હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. તો આજનું કલેક્શન રહેશે કોટન ડ્રેસ મટીરિયલ. બહુ મસ્ત મટીરિયલ છે આ, પ્યોર કોટન જ આવશે. આ રીતની પેટર્નવાળું છે અને આમાં આ રીતે છે. બધાની પ્રાઇસ સેમ જ છે, એક જ પ્રાઇસવાળો ચાર્ટ લીધો છે આજે આપણે. તો ચાલો આપણે આજનું કલેક્શન જોશું. એમાં આ છે અપડાઉન છે કે આમાં આ કલર છે તો આ કલરની સલવાર છે અને આમાં આ ટોપ છે તો એમાં આ કલરની સલવાર છે, એ રીતનું છે આમાં. તો હું તમને હમણાં ખોલી અને બતાવીશ એક એક પીસ. તો ચાલો આપણે જોશું આજનું કલેક્શન. તો આજના કલેક્શનમાં આપણી પાસે ત્રણ પેટર્ન છે. પ્યોર કોટન છે, ઉનાળાની સ્પેશિયલ છે. તમને એક એક કરીને બતાવીશ હું હમણાં. હવે પેલા આપણે આ જોશું. આ કોટન છે, પ્યોર કોટન છે, મલ કોટન ટાઈપનું કોટન છે. આ રીતની અંદર પ્રિન્ટ આવશે. આ રીતે નેક બનાવેલું છે. અને આ એની સલવાર છે અને આ પ્યોર મલનો દુપટ્ટો છે. દુપટ્ટો ફૂલ સાઇઝનો જ છે. આ રીતે ફૂલ સાઇઝનો, નીચે આ બોર્ડરવાળો દુપટ્ટો આવશે. આ રીતનો આનો દુપટ્ટો છે, ફૂલ સાઇઝનો દુપટ્ટો છે. આમાં ને આમાં આપણી પાસે છે બે કલર, એક હતો એ ગ્રે અને એક છે આ પિંક. બહુ મસ્ત મટીરિયલ છે, પ્યોર કોટન છે, પ્યોર કોટન જ છે, બહુ મસ્ત છે. આ રીતે પેટર્ન આવશે અને આ એની સલવાર અને આ દુપટ્ટો. આમાં દુપટ્ટામાં આ રીતે જરી બોર્ડર મૂકેલી છે.
આજે બધા ડ્રેસની પ્રાઇસ સેમ જ રહેશે. અમારા વિડીયોને તમે લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે હવે બહુ નજીક છીએ આપણે એક મોટી ઓફરમાં આવવા માટે. એટલે એના માટે તમે વીડિયો તમારા ગ્રુપ સર્કલમાં શેર કરો અને લોકો સુધી પહોંચાડો, એટલે સબસ્ક્રાઈબ વધશે. એટલે આપણે એક હજાર થાય એટલે જે હું કીધું છે એ પ્રમાણે પચાસ ડ્રેસ હું ફૂલ ડિસ્કાઉન્ટમાં મૂકવાની છું. એ બધા આખા અલગ જ હશે. આ છે, આમાં ચાર પીસ છે આપણી પાસે. પ્રાઇસ બધાની સેમ છે, સાતસો પચાસ રૂપિયા. આ એની સલવાર છે અને આ છે દુપટ્ટો. મસ્ત પ્રિન્ટેડ દુપટ્ટો આવશે. આ રીતનો દુપટ્ટો છે. આમાં આપણી પાસે ચાર કલર છે. એક છે આ પિંક, એક છે આ મસ્ટર્ડ, બહુ મસ્ત કલર છે અને મટીરિયલ એ બહુ મસ્ત પહેરવાનું અને રેગ્યુલર પ્રાઇસમાં જ છે. પ્રાઇસ બહુ વધારે નથી. પ્રાઇસ છે માત્ર ને માત્ર સાતસો ને પચાસ રૂપિયા છે આની પ્રાઇસ. અત્યારે આજના બધા જ ડ્રેસની પ્રાઇસ સેમ જ છે, સાતસો ને પચાસ રૂપિયા. એમાં છે કે આ પર્પલ કલર, એનો દુપટ્ટો આવશે. કલર બહુ મસ્ત છે અને બધા જ કલર સરસ છે. અને ગળામાં અત્યારે જે વી પેટર્ન આવે છે ને એ રીતની પેટર્ન છે આની. એમાં ને એમાં છે એક આ બ્લુ કલર, સલવાર એ પ્રિન્ટેડ આવશે અને એનો આ દુપટ્ટો આવશે. તો જો આમાંથી કોઈને કે પીસ ગમતો હોય તો એ તમે ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મોકલજો, એટલે આપણે તમે જે પણ સિટીમાં હશો ને એ સિટીમાં આપણે પહોંચાડી દઈશું. અને બીજું એક મારે ખાસ કહેવાનું છે કે જ્યારે તમે ડ્રેસ નક્કી કરો ને ત્યારે જો જેનું પેમેન્ટ પહેલું થશે ને એને આપણે ડ્રેસ આપી દઈશું, કારણ કે જ્યારે વિડીયોમાંથી જોઈ અને એકનો એક ડ્રેસ બે ત્રણ જણા એમ કે રાખજો રાખજો, અને પછી જ્યારે આપણે આપવાનું કહીએ ને ત્યારે એમ કે હવે પેમેન્ટ આવે નહીં, અને બીજા જેને લેવાનો હોય ને એ બિચારા રહી જાય અને જેને ન લેવાનું હોય ને એનું ઓલું થાય. એટલે મહેરબાની કરીને તમે ડ્રેસ એકવાર બુક કરો ને એટલે પેમેન્ટ કરી દેવું, એટલે પીસ તમારો સાઈડમાં રહી જશે. અને આમાં છે એની આ સલવાર, લાઇનિંગ વાળી સલવાર આવશે અને પ્યોર મલનો દુપટ્ટો આવશે. બહુ મસ્ત છે. લાઇટ ચાર્ટ ચાર્જનો આખો વિડીયોમાં જો આ રીતનો એનો દુપટ્ટો છે. દુપટ્ટા આપણા બધા હેવી મટીરિયલમાં જ આવશે, એકે ઓલા સાવ ગયણા તૈણા જેવા કાપડમાં નહીં આવે. અને આ સાડા સાતસો એટલે બહુ એટલે બહુ રિઝનેબલ પ્રાઇસમાં પીસ છે આ. અને અત્યારે ઉનાળાની ગરમીમાં પહેરવાની ખૂબ જ મજા આવે ને એવી વસ્તુ છે. ગળામાં આ રીતે ટાઈ પેટર્ન છે, બટન મૂકેલા છે, દામનમાં એ જ રીતે પટ્ટી આવશે. અને આમાં ને આમાં આપણી પાસે આનો અપોઝિટ કલર થશે કે આ પિંક છે તો ઓલું પેરોટ છે, તો આ પેરોટ થઈ જશે તો ઓલું પિંક થઈ જશે. મહેંદી, લાઇટ મહેંદી કલર છે, એકદમ લાઇટ મહેંદી કલર છે. આનો બીજો છે ને એ, એમાં પીચ કલરની સલવાર આવશે અને એ જ રીતે પીચ કલરની પ્રિન્ટ વાળો દુપટ્ટો આવશે. દામનમાં એ જ રીતે બોર્ડર મૂકેલી છે ગળાની. તો આ સ્પેશિયલ સમર સ્પેશિયલ કલેક્શન જ કહેવાય. અત્યારે ઉનાળામાં કોટનના ડ્રેસ જ બધા વધારે પડતા લેતા હોય છે, તો ખાસ આ તમારા માટે બહુ સારી વસ્તુ છે અને મટીરિયલ વાઇઝ એ સરસ છે. તો કેવું લાગે છે તમને અમારું કલેક્શન એ તમે અમને જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારા વિડીયોને લોકો સુધી તમારા ગ્રુપ સર્કલમાં શેર કરી અને અમારો વિડીયો તમે લોકો સુધી પહોંચાડો, એટલે આપણે આપણું કામ આગળ હાલશે. તો કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.